સાવરકુંડલાના હાથીસણી માનવ મંદિરની મુલાકાત કરતું ચલાલા શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ તેમજ શિવસાઈ ગ્રુપ. ગુરુના આશીર્વાદ સાથે શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ જાની અને તેમની ટીમ પૂજ્ય ભક્તિરામ બાપુની મુલાકાત લીધી અને બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. માનવ મંદિરમાં રહેતી મંદબુદ્ધિ મનોરોગીની બાળાઓ, વડીલોને રાજુભાઈ જાની અને તેમની ટીમ તરફથી ગરમા ગરમ નાસ્તો આપી એક ટાઈમ નાસ્તો સેવાનો લાભ લીધેલ હતો. પૂજ્ય ભક્તિ રા બાપુએ ચલાલા શ્રી મોગલમાના માનવ સેવા ટ્રસ્ટની અવિરત સેવાઓને બિરદાવતા જણાવેલ કે જમાડવા જેવું બીજું કોઈ મોટું પુણ્ય નથી. અન્નદાન મહાદાનને તમે સાર્થક કરી રહેલ છો. ભલે અત્યારે લોકો તમારી સેવાની કદર ન પણ કરતા હોય, પણ ઉપરવાળો તમારા કામ અટકવા ન દે અને તો જ તમે પંદર વર્ષથી અવિરત સેવાને સાર્થક કરી સફળ રહ્યા છો. હાથીસણી માનવ મંદિરની મુલાકાતમાં ખાસ ઉપસ્થિત રામદેવ ફર્નિચર, જીતુભાઈ વાળા, વિજય મહેતા, અજય કાકડિયા, વ્રજ કાકડિયા, મિતેશભાઈ ભટ્ટ તેમજ સાવરકુંડલાથી ભૂપતભાઈ કુંડળ હાજર રહ્યા હતા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ હાથસણી ખાતે આવેલ માનવ મંદિરની મુલાકાત શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાળા દ્વારા લેવામાં આવી. ભક્તિરામ બાપુની મુલાકાત થઈ. ત્યાં રહેલા જે બાળકો છે, પ્રભુના બાળકો છે, એમની જે સેવા ત્યાં થઈ રહી છે, આજે એ તમામ બાળકોને ગરમા ગરમ નાસ્તો આપવાનું આયોજન અમારા ગ્રુપ દ્વારા થયેલું હતું. ત્યાં રહેલા તમામ સેવા આપી રહેલા ભાઈઓની મુલાકાત થઈ અને ભક્તિરામ બાપુએ પણ ચલાળામાં થઈ રહેલી અમારી સેવાઓને બિરદાવી હતી અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી હતી. આજે અમરેલી જિલ્લાની અંદર સૌથી વધુમાં વધુ સેવાઓ હાથસણી માનવ મંદિર ખાતે થઈ રહી છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આવી જ સેવાઓ બધે થતી રહે અને આ મંદબુદ્ધિના જે બાળકો હોય છે એને સાચવવા કેટલા અઘરા હોય છે, એ જ્યારે રૂબરૂ મુલાકાત થઈ ત્યારે ખરેખર એ સેવા જે આપી રહેલા લોકો અને દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.